નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થવાની છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 25 સપ્ટેમ્બરથી રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર પલટો જોવા મળશે. ધોધમાર વરસાદનું પણ અનુમાન છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ફરી એકવાર રાજ્યમાં વરસાદી માહોલ બરાબરનો જામવાનો છે. આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાશે અને ગુજરાત તરફ આગળ આવશે તો સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અને શિયર ઝોનને કારણે પણ રાજ્યમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે. હવામાન વિભાગે આજે કેટલાક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની તીવ્રતાના અનુમાન મુજબ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, નવસારી, ડાંગમાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે ગુજરાતના આ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરતા ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો 26 અને 27 તારીખ, આ ઉપરાંત 28 સપ્ટેમ્બરે અમદાવાદમાં પણ ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આવતીકાલે ભાવનગર, અમરેલી હોય કે ગીર સોમનાથ, નર્મદા, સુરત, તાપી અને બોટાદના વિસ્તારો, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં યલો એલર્ટની સાથે ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો 26મી સપ્ટેમ્બરે અમદાવાદ, બોટાદ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદામાં યલો એલર્ટની સાથે ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લાંબા વિરામ બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ બરાબરનો જામેલો જોવા મળ્યો છે. બંગાળની ખાડીની અસરને કારણે આગાહી પ્રમાણે વરસાદી માહોલ છવાયો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે આગાહી દર્શાવી છે, જેમાં તેમણે હાલની બંગાળની ખાડીની સિસ્ટમની અસરથી લઈને ઓક્ટોબર મહિનામાં આવનારા ફેરફાર અને ઠંડી અંગે પણ આગાહી દર્શાવી દીધી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે, પરંતુ રાજસ્થાનના એન્ટી સાયક્લોન પવનો તેને આગળ વધવા દેશે નહીં. મિત્રો, આ સિસ્ટમની વધુ પડતી અસર દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં થવાની શક્યતાઓ રહેશે.
તારીખ 25થી લઈને 30માં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાનો છે. કોઈ કોઈ ભાગોમાં તો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની પણ શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. આ ભાગોમાં લગભગ 1 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાનો છે. 28 સપ્ટેમ્બર આસપાસ પણ સિસ્ટમ બની શકે છે. 3 ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બનવાની છે, જેને લીધે હવાના હળવા દબાણ ઊભા થતાં તેની અસર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતાઓ રહેશે. 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. નવરાત્રિના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થોડો વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. સાથે જ શરદ પૂર્ણિમાના વખતે પણ હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. 10થી લઈને 13 ઓક્ટોબરમાં સિસ્ટમને કારણે ચક્રવાત બનવાની શક્યતા રહેલી છે, જેને કારણે પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. 23થી લઈને 26 ઓક્ટોબર વખતે ગરમી વધારે પડશે અને તેને કારણે વરસાદ પણ પડવાની સંભાવનાઓ છે. આ વખતે લા નીનોની ઠંડીને કારણે જબરદસ્ત ઠંડી પડશે, ગાત્રો થીજવતી ઠંડી પડશે. 3 ડિસેમ્બરથી ઠંડીની શરૂઆત થઈ જશે. 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ રહેશે, જેને કારણે ગાત્રો થીજવતી ઠંડી પડવાની પણ શક્યતાઓ છે. જાન્યુઆરી મહિનો ઠંડો રહેશે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં પણ ઠંડી રહેશે. લા નીનોને કારણે તેની અસર છેક માર્ચ સુધી રહેવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો 2024ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે. નૈઋત્યનું ચોમાસું હાલ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી વિદાય લઈ રહ્યું છે, છતાં ગુજરાતમાં ચોમાસું હજુ સક્રિય છે. આ કારણે રાજ્યમાં વરસાદનો એક રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમને કારણે 24 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. આ સિસ્ટમ આગામી દિવસોમાં 25 અથવા 26 સપ્ટેમ્બર સુધીમાં વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે. મિત્રો, 24 સપ્ટેમ્બરથી લઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ વરસવાનું શરૂઆત થઈ જશે. સમય પસાર થતાં આ વરસાદી સિસ્ટમ મજબૂત બનશે અને આગામી દિવસોમાં રાજ્યના 60થી લઈને 65% વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં પડનારા વરસાદમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ નોંધાવાનો છે. ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી જેવા વિસ્તારોમાં તો 4થી લઈને 6 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે, તો કેટલાક સ્થળોએ 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. આમ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળવાનો છે.